જય માતાજી. હું સાહિત્યકાર pavubha ગઢવી અને હનુમાનજીને પૂછેલી પાંચ વાતો. હનુમાનજી મહારાજ લંકા હળગાવીને આવ્યા એટલે કોઈએ પૂછ્યું, હનુમાન લંકા તમે હળગાવી? એટલે હનુમાને કીધું નહીં, લંકા મેં નથી હળગાવી, લંકા લંકાવાળાએ હળગાવી છે. ગાભા એના હતા, તેલે એણે રેડ્યા અને ટાંડી એને મૂકી છે. લાકડું લાકડાને ભારે ભાગ્યું છે, મેં લંકા નથી હળગાવી. એથી આગળ આવ્યા એટલે અંગદે પૂછ્યું, હનુમાન લંકા તમે હળગાવી? કે ના, લંકા મેં નથી હળગાવી. કોઈ પણ જગ્યાએ ભગવાનની પધરામણી કરવી હોય તો ત્યાં અગ્નિ પેટાવી અને ભૂમિ પવિત્ર કરવા માટે યજ્ઞ કરવો પડે. હું ભૂમિ પવિત્ર કરી યજ્ઞ પેટાવી અને વિયો આવ્યો છું, લંકા મેં નથી હળગાવી. એનાથી આગળ આવ્યા એટલે જામવંતજીએ પૂછ્યું કે હનુમાન લંકા તમે હળગાવી? એટલે કીધું નહીં, લંકા મેં નથી હળગાવી, પણ સોનાની પરીક્ષા ત્રણ રીતે કરી શકાય. કાં તો લીહોટો મારીને સોનાની પરીક્ષા કરી શકાય, કાં તો એમાં છિદ્ર પાડી અને સોનાની પરીક્ષા કરી શકાય, અને કાં તો અગ્નિની માલપા ઓગાળી અને સોનાની પરીક્ષા કરી શકાય. ભગવાન રામે મારીચને બાણ મારી અને પરીક્ષા કરી હતી કે સાચું સોનાનું મૃગલું છે ખોટું. એમ રાવણની લંકાનું જે હોનું છે એ સાચું છે ખોટું, પરીક્ષા કરવા ખાતર મેં એને અગ્નિની માલપા ઓગાળી નાખ્યું છે અને અગ્નિની માલપા ઓગાળેલું હોનું એ પવિત્ર થઈ ગયું. એથી આગળ આવ્યા એટલે લક્ષ્મણજીએ પૂછ્યું કે હનુમાન લંકા તમે હળગાવી? એટલે કીધું કે ના પ્રભુ, લંકા મેં નથી હળગાવી, પણ મને ખબર છે કે સોનું રાઘવ રાખશે નહીં. અયોધ્યા જેવી અયોધ્યા નગરી જો રાઘવ ન રાખતો હોય, ભગવાન રામ ન રાખતા હોય, તો આ પાપનું હોનું જે છે એ ગમે એને ભગવાન આપી દેશે. તો મને વિચાર આવ્યો કે પાપનું હોનું આપે ગમે એને અને એ પછી પાપને પંથે ચડે એની કરતા પહેલા હું એ હોનાને પવિત્ર કરી નાખું. એટલે ઓના અગ્નિની માલપા ઓગાળીને પવિત્ર કરીને વિયાવ્યો છું. હવે ભગવાન જેને દેવું હોય એને દઈ દે. ભગવાન રામની સામે હનુમાનજી આવ્યા અને હનુમાનજીને ભગવાન રામે પૂછ્યું કે હનુમાન બાપ, લંકા તે હળગાવી? બે હાથ જોડી પગે લાગી ચરણ સ્પર્શ કરી પગની રજ માથે ચડાવી અને ઢીચણ પાસે હેઠો બેહી અને એટલી વિનવતાપૂર્વક વાત કરી કે મહારાજ, મારું શું ગજું કે હું લંકા હળગાવી શકું? એ તો શિવનો પરમ ઉપાસક છે, શિવનો પરમ ભક્ત છે, એટલે લંકા હું એકલો હળગાવી શકું? તો કે કોણે હળગાવી? કે પ્રભુ લંકા પાંચ જણાએ હળગાવી. ભગવાન રામ દાંત કાઢતા કાઢતા મનમાં મુસ્કાન કરતા પૂછે છે, કોણે કોણે? ત્યારે હનુમાનજી કહે છે, એક રાવણના પાપે, બીજું તો કે જાનકીના સંતાપે, ત્રીજું તો કે ભવાનીના શ્રાપે, ચોથું તો કે મારા બાપે, અને પાંચમું તો કે આપના પ્રતાપે. આ પાંચ જણાએ થઈને લંકા હળગાવીશ, બાકી પ્રભુ લંકા મેં ન હળગાવી. આટલું આટલું કરે અને છતાં જેની અંદર અભિમાનનો કોટો ન ફૂટે ને એ રામના શરણોની માલપા કાયમને માટે સ્થાન લઈ શકે એવો અંજનીનો જાયો.